દાહોદ જિલ્લાના ઝાલોદમાં ખાતરમાં વેપારી દ્વારા સરકારશ્રીએ નક્કી કરેલા ભાવથી વધારે ભાવ લેવામાં આવે છે તેવા ખેડૂતો દ્વારા લોક ફરિયાદ ઉઠવા પામી છે. દાહોદ જિલ્લાના ઝાલોદમાં આવેલા એગ્રીબિશન સેન્ટર ખાતે ઊંચા ભાવ વેચાણ કરતા હોવાની ઉઠી ફરિયાદ ઉઠી છે. હાલમાં પાક ખાતરની જરૂર હોય નિયત ભાવ કરતા ઊંચા ભાવે લેવાતા હોવાનું ખેડૂતોની ફરિયાદ ઉઠી હતી. ખેડૂત ભાઈઓએ ફરિયાદ કરી છે. ભારત યુરિયા ખાતરની સરકારશ્રી તરફથી નક્કી કરેલા ભાવ 266.50 રૂપિયા કરતા વધુ ભાવે વેપારી દ્વારા લેતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર અને એગ્રીબિશન સેન્ટર ખાતે ભારત યુરિયા ખાતરની સરકારશ્રી તરફથી નક્કી કરેલા ભાવ 266.50 પૈસાના બદલે વેપારી દ્વારા 350થી વધુ ભાવ લેવાની હોવાની ખેડૂતો દ્વારા ઉઠી ફરિયાદ છે. ખેડૂત ભાઈઓ કેમેરાની સામે પણ વધારાની ફરિયાદો કરે છે.
કનુ કાકા તે લીધો હે.
શું લીધું? કયું ખાતર હે? આ ખાતરનું ના હે કે કેટલામાં લીધું? પાવડર પાવડર નહીં આવેલો ને? બિલ આવેલું કશું?
એટલે બિલ તો એ ચીઠી લીધી.
પછી લઈ લીધી પાછી? અને કેટલી થેલી લીધી તે? બોલ, તમે શું કામ આવ્યા હતા?
10 થેલી લેવાની હતી.
હા.
તો મને કે 350 ભાવની, એટલે પછી મેં 8 થેલી લીધી છે.
હા.
ને કોઈ જાતની બોટલ કે કોઈ જાતનો થેલીમાં પાવડર આપવામાં આવતું નથી, જે પ્રજાપતિ પ્રધાનમંત્રી કિસાન એગ્રી બિઝનેસ સેન્ટર ઉપર છે ને અહીં લોકોને લૂંટવામાં આવે છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. જે તે સેન્ટર હોય, લીગલી હોય, એ રીતે એમને પૈસા લેવા જોઈએ.
એક થેલીના કેટલા લીધા તમારી પાસે?
350 રૂપિયા.
પાવડર પાવડર જેવું કશું આપ્યું?
પાવડર જેવું કે બોટલ જેવું કશું આપવામાં આવતું નથી.
સુરેશ કાપડિયા, દાહોદ.